તો હળવદના માથક ગામે તલાટી કમ મંત્રી પર છરીથી હુમલો કરવામાં આવ્યો અને તે બાબતે બે સામે ફરિયાદ નોંધાઈ છે. હળવદમાં માથક ગામના તલાટી કમ મંત્રીએ ફરજ રૂકાવટની બે શખ્સો સામે ફરિયાદ દાખલ કરાવી. જગદીશ પરમાર જોડાઈ ગયા છે. જગદીશ, ફરજ રૂકાવટની બે સામે ફરિયાદ, શું વધુ વિગતો?
ચોક્કસથી પ્રીતિ, વાત કરવામાં આવે તો હળવદ તાલુકાનું માથક ગામ છે ને જેમાં ગતકાલે માથક ગામમાં ફરજ બજાવતા જગદીશભાઈ હાલ જેઓ તલાટી કમ મંત્રી તરીકે ગ્રામ પંચાયતની ફરજ બજાવે છે ને જેમાં બે શખ્સો હરપાલસિંહ અને મિત્રાજસિંહ પોતાની જે વાડાની જમીન છે તે ખાતે કરી દેવા બાબતે બોલાચાલી થઈ હતી, જે બાબતે હરપાલસિંહ પાસે જે તેમની છરી હતી તેનાથી તલાટી કમ મંત્રી પર હુમલો કર્યો હતો અને મિત્રાજસિંહે તેમની આંખ પર હુમલો કર્યો હતો. આમ તેમને ઈજાઓ પહોંચતા તેમને સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે તલાટી મંડળ દ્વારા તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને પોલીસ મથકે બે શખ્સો સામે ફરજ રૂકાવટ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે જગદીશ.